આપણામાંના મોટા ભાગના લોકો વિવિધતા વિશે વધુ જાણ્યા વિના બજારમાંથી રેન્ડમલી કોઈ પણ લીંબુ ખરીદી લે છે. માર્કેટમાં મળતા લીંબુ મોટા ભાગે પીળા કલરના હોય છે અને લીલા કલરના હોય છે. લીલા કલરના લીંબુ, જેને તમે કાચા લીંબુ તરીકે ઓળખો છો, દરઅસલ તેને લાઇમ કહેવામાં આવે છે અને પીળા લીંબુને લેમન કહેવામાં આવે છે. જ્યારે આ બંને વચ્ચે ઘણો મોટો તફાવત હોય છે રંગમાં, સુગંધમાં, આકારમાં, તેમ છતાં પણ તે એક જેવા જ લાગે છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું લેમન અને લાઇમ એટલે કે પીળા લીંબુ અને લીલા લીંબુ વચ્ચે તફાવત શું છે અને કયા વધુ સારા છે, તેના યુઝેસ શું છે. ભારતમાં લીંબુ અને લાઇમની ઘણી બધી અન્ય જાતો પણ હોય છે, તેમ છતાં પણ તેઓ વચ્ચે ઘણો બધો તફાવત હોય છે. લીંબુ સામાન્ય રીતે થોડા મોટા, ચળકતા પીળા અને અંડાકારમાં હોય છે, જ્યારે લાઇમ એટલે કે લીલા લીંબુ થોડા નાના, ગોળાકાર અને લીલા કલરના હોય છે. કેટલીક વાર જ્યારે લીલા લીંબુ પાકે તો તે પીળા પણ થઈ શકે છે. લીંબુમાં મીઠી અને સહેજ ફૂલોની તીખાસ હોય છે, જ્યારે લાઇમ એટલે કે લીલા લીંબુમાં એકદમ શાર્પ, વધારે ખાટું અને થોડો કડવો ટેસ્ટ હોય છે. બંને જ વિટામિન સીના સારા સ્ત્રોત છે, પરંતુ લાઇમ સામાન્ય રીતે લીંબુ કરતાં થોડું ઓછું વિટામિન સી ધરાવે છે. જો કે લાઇમની અંદર એટલે કે લીલા લીંબુની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે ફ્લેવોનોઇડ્સથી ભરપૂર હોય છે. આ બંને જ કેલરીમાં ઓછી હોય છે, પરંતુ પોટેશિયમ અને મેગ્નેશિયમથી ભરપૂર હોય છે, જે તમને મિનરલ્સ પ્રોવાઈડ કરે છે. અને તમે કહી શકો છો આ બંને જ લીંબુ નાના પેકેજમાં મોટું પાવર હાઉસ છે ન્યુટ્રિશનનું. અગર આપણે લીંબુની વાત કરીએ, લીંબુને યુઝની વાત કરીએ તો લીંબુ વાનગીઓમાં ચમકે છે જ્યારે એકદમ હળવા અને સુગંધિત ખાટા ખટાશની જરૂરત હોય છે. તેઓ કચુંબરની ઉપર તમે નીચોડી શકો છો, બેકિંગ કરી શકો છો, નોનવેજ આઇટમમાં મેરિનેશન માટે તેનો યુઝ કરી શકાય છે. લીંબુ પાણી ઉનાળામાં સૌથી વધુ પીવાય છે લીંબુનો યુઝ કરીને. અને લીંબુના ઝેસ્ટ એટલે કે તેના છોટલાનો ઉપયોગ કેક અને મીઠાઈઓમાં થોડી ખટાશની સુગંધ ઉમેરવા માટે કરી શકાય છે. જ્યારે લીલા લીંબુ વિશે વાત કરીએ એટલે કે લાઇમ વિશે વાત કરીએ તો તેનો ટેસ્ટ એકદમ જ ખટ્ટો હોય છે, બોલ્ડ અને મસાલેદાર વાનગીઓમાં વધુ કરવામાં આવે છે, જેમ કે મેક્સિકન, થાઈ અને ઇન્ડિયન કુકિંગમાં તેનો ઉપયોગ વધુ થાય છે. ટાકોસ, ગ્વાકામોલે, પેડ થાઈ અને ચાટ વિશે જો આપણે વાત કરીએ તો તેમાં લાઇમનો ઉપયોગ વધુ થાય છે. માર્ગરીટા અને મોહિતોસ જેવી કોકટેલમાં આ લાઇમનો રસ મુખ્ય ઘટક છે અને લાઇમનો ઝેસ્ટ એટલે કે લાઇમના છોટલાનો ઉપયોગ મસાલેદાર કરી અને થોડો ખાટા સોસને બનાવવા માટે કરી શકાય છે.
પીળા લીંબુ અને લીલા લીંબુ, તમે આ બંનેને સ્ટોર કરી શકો છો રેફ્રિજરેટરમાં, પરંતુ પીળા લીંબુ વધુ સમય સુધી ચાલે છે. લીલા લીંબુ અને પીળા લીંબુ તમે બંનેના રસને કાઢીને આઈસ ટ્રેમાં પણ સ્ટોર કરી શકો છો. જ્યારે તમારે કોઈ પણ ડ્રિંક બનાવવું હોય, પીણું બનાવવું હોય, તો ઝડપથી તમે આઈસ ટ્રેમાંથી તેનો રસ કાઢીને તમે બનાવી શકો છો. આ ઉપરાંત જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને જરૂરથી બધા સાથે શેર કરજો અને મારી ચેનલ સાથે જોડાઈ રહેજો.